સમાચાર પર નજર કરીશું. મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. દિલ્હીમાં સીએમ અરવિંદ કેજરીવાલની આજે ધરપકડ થઈ શકે તેવો મોટો દાવો કરવામાં આવ્યો છે. તો કેજરીવાલ સરકારના પ્રધાન સૌરભ ભારદ્વાજે સોશિયલ મીડિયા પર આ અંગેની પોસ્ટ લખી છે કે અરવિંદ કેજરીવાલની ધરપકડ થઈ શકે છે. ઉલ્લેખનીય છે કે અરવિંદ કેજરીવાલની ઈડી દ્વારા 3 વખત સમન્સ પાઠવવામાં આવ્યું, જો કે અરવિંદ કેજરીવાલ દ્વારા તેમને પત્ર લખીને શા માટે સમન્સ પાઠવવામાં આવ્યું છે જે અંગે જવાબ માંગવામાં આવ્યો, પરંતુ ઈડીએ કોઈ જવાબ ન આપ્યો હોવાનું પણ આપના નેતાઓ દ્વારા કહેવામાં આવ્યું. ત્યારે સીએમ અરવિંદ કેજરીવાલની આજે ધરપકડ થઈ શકે તેવો દાવો કરવામાં આવ્યો છે અને આ દાવો કેજરીવાલ સરકારના પ્રધાન સૌરભ ભારદ્વાજે સોશિયલ મીડિયામાં એક પોસ્ટ લખીને કર્યો છે કે સીએમ અરવિંદ કેજરીવાલની આજે ધરપકડ થઈ શકે છે. તેમને ઈડી દ્વારા સમન્સ પાઠવવામાં આવ્યું છે. લગભગ 3 વાર તેમને સમન્સ પાઠવવામાં આવ્યું, પરંતુ તેઓ ઈડી સમક્ષ હાજર થયા નથી અને તેમને ઈડીને પત્ર લખીને તે અંગે જવાબ માંગ્યો કે શા માટે તેમને સમન્સ પાઠવવામાં આવ્યું છે, પરંતુ ઈડી દ્વારા તે અંગે કોઈ ઉત્તર આપવામાં ન આવ્યો હોવાનો પણ આરોપ આપના નેતાઓ દ્વારા લગાવવામાં આવ્યો. ત્યારે આજે અરવિંદ કેજરીવાલની ધરપકડ થઈ શકે છે તેવો દાવો આપના નેતા દ્વારા જ કરવામાં આવ્યો. ઈડી કેજરીવાલ નિવાસસ્થાને દરોડા કરવાને હોવાનું પણ આતિશી દ્વારા કહેવામાં આવ્યું હતું. એક્સાઇઝ નીતિ સ્કીમમાં કેજરીવાલે ઈડીના ત્રીજા સમન્સ પર ટાળ્યા હતા. આજ અંગે વધુ વાત કરવા માટે સહયોગી અનિલ અમારી સાથે લાઈવ જોડાયા છે. અનિલ, કેજરીવાલને 3 વખત સમન્સ પાઠવવામાં આવ્યું, પરંતુ કેજરીવાલ ઈડી સમક્ષ હાજર ન થયા અને ઉપરથી પત્ર લખવામાં આવ્યો છે ઈડીને, અને જે દાવો આપના નેતા દ્વારા કરવામાં આવ્યો છે કે અરવિંદ કેજરીવાલની ધરપકડ થઈ શકે છે, શું વિગત મળી રહી છે?
અન્વી, જે રીતે સમગ્ર મામલો છે, જે શરાબ નીતિ બની હતી એક્સાઇઝની, એને લઈને સમગ્ર જે તપાસ જે છે ઈડી દ્વારા ચાલી રહી છે. આ જ કેસની અંદર મનીષ સિસોદિયા, આ જ કેસની અંદર જે છે એ એમના જે સિંહ કરીને જે સાંસદ છે એ, આ જ કેસની અંદર હવે અરવિંદ કેજરીવાલને જે છે એ સમન્સ પાઠવવામાં આવ્યું. જ્યારે 5 રાજ્યોના ઇલેક્શન હતા ત્યારે તેની પહેલા જ તેમના ઉપર પહેલી જ્યારે નોટિસ સર્વ કરવામાં આવી ત્યારે એમણે સ્પષ્ટપણે એક ઈડીને પત્ર લખ્યો હતો કે હું જનતાનો સેવક છું અને જનતાએ મને ચૂંટ્યો છે, મારી પાસે ઘણા કામ હોય છે, તમે મને આરોપીની જેમ બોલાવવા માંગો છો કે પછી એક સાક્ષીની જેમ, એ તમે સ્પષ્ટતા કરો, એના પછી હું તમને મારો રિસ્પોન્સ આપીશ. એના પછી પણ ઈડીએ કોઈ જવાબ આપ્યો નથી. એ પછી બીજી નોટિસ સર્વ કરવામાં આવી ત્યારે પણ એમને એવું પૂછવામાં આવ્યું કે તમે મને કયા આધારે બોલાવો છો એની સ્પષ્ટતા કરો, તો પણ કોઈ જવાબ નહીં. ત્રીજી વખત જ્યારે ત્યારે વિપસ્યનામાં જતા રહ્યા હતા, એ જે હરિયાણા પાસે એક આશ્રમ છે ત્યાં. હવે ત્રીજી વખત એમને ફરીથી નોટિસ સર્વ કરવામાં આવી છે. એની અંદર પણ કાયદાકીય રીતે તેમણે પત્ર લખ્યો છે અને કીધું છે કે તમે મને પ્રશ્નો લખીને મોકલી આપો એટલે મને ખ્યાલ આવે કે મને કઈ રીતે તૈયારી કરીને આવવાનું છે. હજુ પણ કોઈ રિસ્પોન્સ ઈડી તરફથી નથી આવ્યું, પણ કાલ સાંજથી જે રીતે એમના પ્રધાન છે સૌરભ ભારદ્વાજ, એ સંદીપ પાઠક એમના રાજ્યસભાના સાંસદ અને જે એમના મંત્રી છે આતિશી, એ તમામ લોકોએ દાવો કર્યો છે કે એમને સૂત્રોના માધ્યમથી એવી માહિતી મળી છે કે આજે સવારે અથવા બપોર સુધીમાં એમના ઘરે પૂછતાછના બહાને કે પછી સર્ચના બહાને એમના ત્યાં રેડ કરવામાં આવશે અને સાંજ સુધીમાં કેજરીવાલને જે ધરપકડ છે એ કરવામાં આવશે. હવે સવાલ એ વાતને લઈને છે કે જો એમની વાતો સાચી પડે તો, કારણ કે એની પહેલા પણ જ્યારે મનીષ સિસોદિયાની અરેસ્ટ થવાની હતી એની પહેલા જ તમામ એમના નેતાઓએ દાવો કર્યો હતો કે કોઈ પણ રીતે મનીષ સિસોદિયા જ્યારે શિક્ષણમાં સારું કામ કરી રહ્યા છે ત્યારે તેમની ધરપકડ કરવાની વાત અત્યારે થઈ છે. એ સિવાય જે એમના રાજ્યસભાના સાંસદ હતા એ સંજય સિંહ, એ પીએમ નરેન્દ્ર મોદી વિરુદ્ધ વધારે બોલતા હતા, એમનું ઘર્ષણ, એમના તીખા પ્રહારો, એના માટે પણ તેમને જેલમાં નાખવામાં આવ્યા છે. હવે જ્યારે લોકસભા ચૂંટણી છે અને ઇન્ડિયા ગઠબંધન માટે દિલ્હી, રાજસ્થાન, હરિયાણા અને પંજાબ જેવા જે રાજ્યો છે જ્યાં ઇન્ડિયા ગઠબંધનમાં ખાસ કરીને પંજાબ અને દિલ્હીમાં મહત્વપૂર્ણ ભૂમિકા આમ આદમી પાર્ટી અને અરવિંદ કેજરીવાલ જે છે એ અદા કરી શકે છે, એટલા માટે તેમને એ ધ્યાનમાં રાખીને અત્યારથી એમના ઉપર ગાડીઓ કસવાનો પ્રયત્ન કેન્દ્ર સરકારના માધ્યમથી, ભાજપના માધ્યમથી, અમિત શાહ અને નરેન્દ્ર મોદીના માધ્યમથી થઈ રહ્યું છે અને એના માટે જ આ તમામ પ્રકારની જે ઘટનાક્રમ છે એ કરવામાં આવી રહ્યું છે, જેથી અરવિંદ કેજરીવાલને જેલમાં નાખી શકાય અને ઇન્ડિયા ગઠબંધનમાં એક ફૂટ પાડી શકાય અથવા એને તોડી શકાય, એનું મોરલ ડાઉન કરી શકાય, એ પ્રકારના જે પ્રયત્નો છે એ થઈ રહ્યા છે. પણ જે રીતે સંદીપ પાઠક હોય કે પછી આતિશી હોય કે સૌરભ ભારદ્વાજ હોય કે આમ આદમી પાર્ટી હોય, એણે એક માનસિકતા તમને ખ્યાલ હોય તો છેલ્લા 15 દિવસથી બનાવી હતી કે જો જેલમાં જશે અરવિંદ કેજરીવાલ તો તેમના બદલામાં કોઈને ઇન્ચાર્જ સીએમ તરીકે નહીં, સીએમ તરીકે પદ નહીં આપવામાં આવે, જેલથી જ સરકાર ચલાવવામાં આવશે. એટલે માનસિક રૂપથી આમ આદમી પાર્ટી, અરવિંદ કેજરીવાલ અને એની ટીમ પણ એ રીતે તૈયાર છે કે જો અરેસ્ટ થાય અથવા તો ઈડીની જે કાર્યવાહી છે એમના અપેક્ષા મુજબ અથવા એમની જે સંભાવનાઓ છે એમના મુજબ થઈ તો નિશ્ચિત છે સંઘર્ષ જે છે બંને પાર્ટીઓને લઈને બંને પાર્ટીઓ વચ્ચે ખૂબ વધુ થશે. અને ઈડીની કાર્યવાહી એટલા માટે પણ વારંવાર શંકાઓના ઘેરામાં આવે છે કે જ્યારે પણ આવી કોઈ ઘટના આવે અને વિપક્ષને ટાર્ગેટ કરવાનું હોય છે ત્યારે ઈડી આ રીતની કાર્યવાહી કરતી હોય છે. પણ આજે આખો દિવસ જે છે અન્વી, એ જોવા જેવી બાબત હતી આખો દિવસમાં અને આખો હાઈ વોલ્ટેજ ડ્રામા બી સર્જાવાની સંભાવના અત્યારે દેખાઈ રહી છે. અન્વી.
જી, આભાર અનિલ જોડાવા માટે અને સમગ્ર મામલે માહિતી.